સુભાષનગરના એરપોર્ટ રોડ ઉપર આવેલા જોગર્સ પાર્ક પાસે વાહન ઓવરટેક કરવા બાબતે સામાન્ય બોલાચાલી થયા બાદ ફાયરિંગ કરવામાં આવ્યું હોવાની પોલીસ ફરિયાદ નોંધાવાઈ હતી, જેના અનુસંધાને પોલીસે બે આરોપીઓને ઝડપી લીધા. કાળાનાળા વિસ્તારમાં રહેતા રેહાનભાઈ અલીભાઈ પઠાણ તેમના મિત્ર સાથે રૂવાથી નાસ્તો કરી પરત ફરી રહ્યા હતા, ત્યારે જોગર્સ પાર્ક પાસે કારને ઓવરટેક કરવા બાબતે બે બાઇક સવારોએ ડખો કર્યો હતો, જે ડખામાં જયદેવભાઈ ઉર્ફે જેપી, જીનલભાઈ સંદીપભાઈ અંધારિયા અને પ્રતિક ઉર્ફે બાબુ વિહારભાઈ પરમારે કાર ઉપર એક રાઉન્ડ ફાયરિંગ કર્યો હતો, જેના અનુસંધાને રેહાનભાઈ અલીભાઈ પઠાણે ઘોઘા રોડ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપી જયદેવભાઈ ઉર્ફે જેપી અંધારિયા અને પ્રતિક ઉર્ફે બાબુ પરમારને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
એક જ મિનિટ.
તમારા બધા ગ્રુપમાં મૂકી દેજો.
હા.